નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથણી ખોવાણી.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે આ બેન જોઈ લો ભાઈ. ખરેખર મિત્રો, આ બેને તો આખી દુનિયા હલાવી નાખી કાયદેસર, કેમ કે સોશિયલ મીડિયાની અંદર મિત્રો આ બેનનો વિડીયો હાલ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે ભાઈ. જેની પાછળનું કારણ હોય તો આ બેન બિહારના છે ભાઈ, બરોબર? બિહારના હોવા છતાં પણ ગુજરાતમાં આવીને ગુજરાતના કલાકારનું માર્કેટ ભાંગી નાખ્યું. હવે તમે જ વિચારો મિત્રો, ગુજરાતમાં આટલા બધા કલાકાર છે, બરોબર? પણ એમાંથી કોઈએ આવું ગીત આજ સુધી ગાયું? હવે તમે કહેતા છો કે ના ભાઈ, તો હું એમ જ કહું ને ભાઈ, નથી ગાવ્યું તો ગાવો. જો બિહારની છોકરી, બિહારની દીકરી આવીને જો આવું ગીત ગાઈ શકતા હોય તો આપણા ગુજરાતના કલાકારો આવા ગીત કેમ ન ગાઈ શકે? બેવફાના ગીતો ગાવે, દિલના દગા મળ્યા ને એ ગીતો ગાવે, તો આવું ભગવાન દ્વારકાધીશનું ગીત ગાવો ભાઈ, તો હું તમારો વિડીયો બનાવીશ, બરોબર? એમાં મને કાંઈ વાંધો નથી ભાઈ. આ બેન તમે જોઈ લો મિત્રો, આ બેન બિહારના છે, બરોબર? અને એમએલએ પણ છે ભાઈ. અને આ બેને ખરેખર મિત્રો આખા ગુજરાતના લોકોના દિલ જીતી લીધા આ એક ગીત ગાવીને. હવે તમે વિચારો મિત્રો, આ ગુજરાતમાં કેટલા બધા કલાકાર છે, કોઈ એક ગીત આવું નથી ગાવતું, અને આ બેને એક એવું ગીત ગાવ્યું કે ખરેખર ગુજરાતના લોકોએ દિલથી બેનને એટલો બધો પ્રેમ આપ્યો ને ભાઈ કે સાહેબ, જેની કોઈ વાત જ ન કરો. દરિયો કેટલો લાંબો પડ્યો હોય એમ જ બેનને પ્રેમ મળી રહ્યો છે ભાઈ. પણ આ બધાની વચ્ચે સાહેબ, હવે આ બેનનું તમને આગળ ગીત સંભળાવું. આ ગીત સાંભળજો ભાઈ, અને સાંભળ્યા પછી તમે પોતે એમ જ કહેશો ભાઈ કે ખરેખર આ ગીત ગાવ્યું છે બેને તો એની પાછળ એમના સૂર પણ છે ભાઈ, તમે એવું જ કહેશો. તો તમને પણ આગળ વિડીયો બતાવું એટલે ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવતા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ બેનનો વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી મને કમેન્ટ કરીને જરૂર બતાવજો.
નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથણી ખોવાણી. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથણી ખોવાણી.